જૂનાગઢ શહેરમાં પોલીસનું સઘન ચેકીંગ, જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ કાફલાએ કર્યું પેટ્રોલિંગ. અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી. ચા કિલ્લી અને પાન દુકાન ધારકોને પણ કડક ચેતવણી આપવામાં આવી છે. ઝાંઝરડા, મધુરમ, કાળવા ચોક સહિતના વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. મહત્વનું કહી શકાય કે જૂનાગઢ શહેરમાં પોલીસનું સઘન ચેકિંગ, જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ કાફલાએ કર્યું પેટ્રોલિંગ. અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી. ચા કિટલી અને પાન દુકાન ધારકોને પણ કડક ચેતવણી આપવામાં આવી છે. ઝાંઝરડા, મધુરમ, કાળવા ચોક સહિતના વિસ્તારોમાં ચેકિંગ કરાયું હતું.
જૂનાગઢ પોલીસની વિવિધ ટીમો, ખાસ કરીને ડીવાયએસપી શ્રી, એલસીબીની team, A division, B division, C division, એસઓજીની team, અલગ અલગ ટીમો દ્વારા છેલ્લા થોડાક સમયથી ક્યાંક ને ક્યાંક રજૂઆતો આવતી હતી કે મોડી રાત સુધી પાનના ગલ્લે કે ચાની લારીઓ ઉપર ટપોરી ટાઈપના વ્યક્તિઓ બેસી રહેતા હોય છે અને જે સારા વ્યક્તિઓ ફેમિલી સાથે કંઈ નીકળે તો ક્યાંક ને ક્યાંક થોડુંક એમને વિચારવું પડતું હોય. તો આજે અલગ અલગ જગ્યાએ ચેકિંગ કર્યું બધી ટીમોને સાથે રાખીને. ઝાંઝરડા રોડ, મધુરમ વિસ્તાર, કાળવા ચોક, અલગ અલગ જગ્યાએ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા અને સંયુક્ત રીતના પણ ચેકિંગ કર્યું. સાયલેન્સર મોડિફાઈડ કરેલા વાહનો, એ સિવાય સાથે જે બ્લેક ફિલ્મ કે આ તે કે વાહનોમાં લગાવેલા હોય એવા વાહનો, ક્યાંય ગાડીમાં કે વાહનોમાં ક્યાંય કોઈ હથિયાર આ તે એ બધું તમામ પ્રકારનું પોલીસને સમજ કરીને જૂનાગઢના મોટાભાગના વિસ્તારોમાં આજે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. ખાસ કરીને જે પાનના ગલ્લે કે ચાની લારીઓવાળા છે એ લોકોને પણ સમજ કરવામાં આવી કે કોઈ પણ એવા આવા ટાઈપના કે ટપોરી તત્વો ચા પીધા પછી કે જે કંઈ પાનના ગલ્લેથી એમને વસ્તુ લઈને પછી નીકળી જાય, એ મુજબ એ લોકો પણ એમના ગ્રાહકોને સમજ કરે, બિનજરૂરી બેસી ન રહે, જેથી સારા ઘરના લોકો રાત્રે જમીને બહાર ફરવા જતા હોય તો આ તે કે તો એ લોકો મુક્તપણે ફરી શકે.